કિરીટભાઈનો જે પ્રશ્ન છે એ એસટી ડિપાર્ટમેન્ટની જે નિમણૂક એમના જિલ્લામાં પ્રમુખ તરીકે થઈ છે એના માટે એમને વિરોધ નોંધાવ્યો છે પણ સામાન્ય રીતે પ્રદેશ સમિતિ કે અમારું કોઈ એમાં ઇન્વોલ્વમેન્ટ હોતું નથી એમાં એસટી ડિપાર્ટમેન્ટ એમની રીતે જ આકલન કરીને અને ત્યાં દિલ્હી ખાતે નામ મોકલતા હોય છે ને દિલ્હીથી એનું એપ્રુવલ આવ્યા બાદ જાહેર થતું હોય છે એટલે એમાં સીધું પ્રદેશ સમિતિની કોઈ સંડો આમાં ઇન્વોલ્વમેન્ટ હોતું નથી એમ છતાં બી ત્યાં એ જે પણ ઇસ્યુ હશે એ પ્રદેશ સમિતિ દ્વારા પણ સૂચના આપવામાં આવી છે કે શોર્ટ આઉટ કરીને ફાળે પાડવાની વાત કરવામાં આવી છે આજે રાજીનામું અત્યારે જે પાર્ટી લેવલની ગોઠવણ અમારા ઓફિશિયલ વિરોધ પક્ષનું અમારું સ્ટેટસ નથી એટલે આજે ઇન્ટરનલ એરેન્જમેન્ટ અમે કરી છે અમારી પાર્ટી પૂરતી સીમિત છે કે દંડક તરીકેનો જે આમ ઓફિશિયલ હોદ્દો એમની પાસે નથી કે બીજા બધા ધારાસભ્ય છે ઇવન હું પોતે કોંગ્રેસ પક્ષનો નેતા છું પણ વિરોધ પક્ષના નેતાનું સ્ટેટસ તો મારી પાસે પણ નથી એટલે આ તો ઇન્ટરનલ એરેન્જમેન્ટ છે એટલે તો અમને સમજાવવાનો પ્રયત્ન કરીશું જે વિધાનસભા સત્ર અત્યારે તો કોઈ છે નહીં જયારે સત્રની જાહેરાત થશે એ પહેલા અમે બધા ધારાસભ્યો ભેગા થઈને એનું નિરાકાન લાવીશું